સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ દ્વારા દારૂ પીવાના લાયસન્સના નામે લોકો પાસેથી છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ ખંખેરી લેવાયા, આરટીઆઈ એક્ટિવિસ્ટનો ખુલાસો. સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા દારૂ પીવાના લાયસન્સના નામે લોકો પાસેથી છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ ખંખેરી લેવાયા. રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા સ્વ દવા રૂપે વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં દસ હજાર ત્રણસો સત્યાવીસ લોકોને દારૂ પીવા અંગેની લાયસન્સ તેમજ મંજૂરી આપવામાં આવી છે, જે માટે સુરતીઓએ વિભાગને નવ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. પરંતુ આ લાયસન્સ લેતા પહેલા જરૂરી એવા મેડિકલ ચેકઅપના નામે સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા સુરતીઓએ પાસેથી છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની રકમ ગેરકાયદેસર રીતે ખંખેરી લેવામાં આવ્યા હોવાના આક્ષેપ સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરવામાં આવ્યા છે. આક્ષેપ છે કે નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા દારૂ લાયસન્સ મેળવવા માટે આવતા અરજદારો પાસેથી મેડિકલ ચેકઅપના નામે આ રકમ ગેરકાયદેસર રીતે વસૂલવામાં આવી છે. Chetanji Bundela, T V eighteen news, Surat.